ઓમ દુર્ગાયે નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજે નવરાત્રિનો છેલ્લો દિવસ એટલે કે નવરાત્રિનું નવમું નોરતું. આ navratri દરમિયાન આપણાથી જાણતા અજાણતા ભૂલચૂક થઈ હોય, આપણાથી પાપ થયું હોય તો માતાજી પાસે આજે આપણે ક્ષમા માગીશું, તેમને ક્ષમા પ્રાર્થના કરીશું. તેમજ આ વિડીયોમાં આપણે દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્રનો પાઠ પણ કરીશું. તો દરેક લોકો મારી સાથે માતાજી સમક્ષ આ ક્ષમા પ્રાર્થના કરે, કેમ કે આપણે તો મનુષ્ય માત્ર છીએ, આપણી કોઈ વખત જાણ બહાર ભૂલ થઈ જતી હોય, પાપ થઈ જતું હોય છે. તો હવે છેલ્લા દિવસે તેની મા પાસે ક્ષમા માફી માગવાની હોય. આવો હવે આપણે સૌ લોકો સાથે મળીને પ્રેમપૂર્વક, હૃદયપૂર્વક, સાચા મનથી માની ક્ષમા માગીએ, મા પાસે પ્રાર્થના કરીએ. હે પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધો થતા રહે છે. આ મારો દાસ છે આમ સમજીને તમે મારા અપરાધો ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આહ્વાન કરવાનું જાણતો નથી, વિસર્જન કરવાનું જાણતો નથી અને પૂજા કરવાનું પણ જાણતો નથી. મને ક્ષમા કરો. હે દેવી, મેં મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન જે પૂજા કરી છે તે સર્વ હે સુરેશ્વરી તમારી કૃપાથી પૂર્ણ થાવ. સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે બ્રહ્મા વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલો છું. અત્યારે અનુકંપાને માત્ર દયનીય છું. તમે જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી, અજ્ઞાનને લીધે ભૂલથી કે બુદ્ધિ ભ્રાંત થવાને કારણે મેં કંઈ નાનામાં નાની અપરાધ કર્યો હોય તો હે પરમેશ્વરી, તમે તે બધું માફ કરો અને પ્રસન્ન થાઓ. હે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગત માતા કામેશ્વરી, તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો અને મારા પર પ્રસન્ન થાઓ. હે દેવી, હે સુરેશ્વરી, તમે ગોપનીયમાં પણ ગોપનીય વસ્તુનું રક્ષણ કરનારા છો. મેં નિવેદિત કરેલા આ જપ તમે ગ્રહણ કરો. તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રાપ્ત થાવ. અથઃ શ્રી દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્ર. હે માં, હું નથી મંત્ર જાણતો, નથી યંત્ર જાણતો, અરે મને સ્તુતિનું પણ જ્ઞાન નથી, નથી આહ્વાનની જાણકારી, નથી ધ્યાનની પણ, સ્તોત્ર અને કથાની પણ જાણકારી નથી.
નથી તો હું તમારી મુદ્રા જાણતો કે નથી તો મને વ્યાકુળ થઈ વિલાપ કરતા પણ આવડતું. પણ હા, એક વાત જાણું છું, કેવળ તમારું અનુસરણ, તમારી પાછળ ચાલવાનું કે જે બધા કલેશોને, સમસ્ત દુઃખો અને વિપત્તિઓને હરી લેનારું છે. સૌનો ઉદ્ધાર કરનારા હે કલ્યાણમયી માતા, હું પૂજાની વિધિ જાણતો નથી. મારી પાસે ધનનો પણ અભાવ છે. હું સ્વભાવે પણ આળસુ છું તથા મારા થકી પૂજાનું બરાબર સંપાદન પણ નથી થઈ શકતું. આ બધા કારણોથી તમારા ચરણોની સેવામાં જે ત્રુટિ રહેવા પામી છે તેને ક્ષમા કરજો, કારણ કે પુત્ર કપુત્ર થાય પણ માતા ક્યારેય કુમાતા ન થાય. હે માં, આ પૃથ્વી પર તમારે સીધા સાદા પુત્રો તો ઘણા બધા છે, પરંતુ તે બધામાં હું જ તમારો અત્યંત ચપળ બાળક છું. મારા જેવો ચંચળ કોઈ વિરલ જ હશે. હે કલ્યાણી, મારો જે આ ત્યાગ થયો છે એ તમારે માટે કદાપી ઉચિત નથી, કારણ કે પુત્ર કુપુત્ર થઈ શકે પણ માતા ક્યારેય કુમાતા થતી નથી. હે જગદંબા, હે મા, મેં તમારા ચરણોની સેવા ક્યારેય કરી નથી. દેવી, તમને અધિક ધન પણ અર્પિત કર્યું નથી, તો પણ મારા જેવા અધમ પર તમે જે સ્નેહ કરો છો તેનું કારણ એ જ છે કે પુત્ર કુપુત્ર થઈ શકે પણ માતા ક્યારેય કુમાતા થતી નથી. ગણેશજીને જન્મ આપનારા હે મા પાર્વતી, અનેક પ્રકારની સેવાઓમાં વ્યગ્ર રહેવું પડતું હતું. તેથી પંચ્યાસી વર્ષો કરતાંય વધુ અવસ્થા વીતી જવાથી મેં દેવતાઓને છોડી દીધા છે. હવે તેમની સેવા પૂજા મારાથી થઈ શકતી નથી, તેથી જ તેમની પાસેથી કશી જ સહાય મળવાની આશા પણ નથી. આવી વેળાએ જો તમારી કૃપા નહીં થાય તો આધાર વિહોણો થયેલો હું કોના શરણે જઈશ? હે માતા અપર્ણા, તમારા મંત્રનો એક અક્ષર પણ જો કાને પડી જાય તો તેનું ફળ એવું મળે છે કે મૂર્ખ ચાંડાલ પણ પકવાન જેવી મધુર વાણી ઉચ્ચારનારો ઉત્તમ વક્તા થઈ જાય છે. રંક મનુષ્ય પણ કરોડો સુવર્ણ મુદ્રાઓથી સંપન્ન થઈને દીર્ઘકાળ સુધી નિર્ભયપણે વિહરતો રહે છે. જો મંત્રના એક અક્ષરના શ્રવણ માત્રનું આવું ફળ મળે છે તો જે લોકો વિધિપૂર્વક જપ કરવામાં રત રહે છે તેમને જપથી મળનારું ઉત્તમ ફળ તો કેવું હોય એને કયો મનુષ્ય જાણી શકે? હે ભવાની, જેઓ પોતાના અંગોમાં ચિત્તાની રાખ ભભૂતિનો લેપ કરે છે, વિષ જ જેમનો આહાર છે, જેઓ દિગંબર ધારણ કરનારા છે, જેઓ મસ્તક પર જટા અને ગળામાં હાર રૂપે નાગરાજ વાસુકીને ધારણ કરે છે તથા જેમના હાથમાં કપાલ શોભતું રહે છે તેવા ભૂતોના સ્વામી પશુપતિ પણ એકમાત્ર જગદીશની જ પદવી ધારણ કરે છે. આનું શું કારણ?
આટલું મહત્વ તેમને કેમ મળ્યું? એ કેવળ તમારા પાણી ગ્રહણની પરિપાટીનું જ ફળ છે. તમારી સાથે લગ્ન થવાથી જ તેમનું મહત્વ વધી ગયું છે. મુખ પર ચંદ્રમાની શોભા ધારણ કરનારા હે માતા, મને મોક્ષની આકાંક્ષા નથી અને નથી તો સંસારના વૈભવની પણ અભિલાષા, નથી વિજ્ઞાન પ્રાપ્તિની અપેક્ષા કે નથી તો સુખની ઈચ્છા. પણ તેથી મારી તો તમે એ જ યાચના છે કે મારું જીવતર મૃડાની, રુદ્રાણી, શિવ શિવ ભવાની એ જ રીતે જપ કરતા કરતા જ વીતે. હે મા શ્યામા, અનેકવિધ પૂજા સામગ્રીઓથી વિધિપૂર્વક તમારી આરાધના મારાથી ક્યારેય થઈ શકી નથી. હંમેશા કઠોર ભાવનું ચિંતન કરતી મારી વાણીએ કયો અપરાધ નથી કર્યો, અને તેમ છતાં તમે સ્વયં મુજ અનાથ પર પ્રયત્નપૂર્વક જે કંઈ કૃપા દ્રષ્ટિ રાખો છો તે હે માં તમને જ ઉચિત છે. તમારા જેવી દયામય માતા જ મારા જેવા કુપુત્રને આશ્રય આપી શકે. હે મા દુર્ગા, હે કરુણા સિંધુ મહેશ્વરી, હું વિપત્તિઓમાં ફસાયેલો આજે તમારું જે સ્મરણ કરું છું તેને મારી લુચ્ચાઈ માનશો નહીં, કારણ કે ભૂખ તરસથી પીડાતું બાળક માતાને જ યાદ કરે છે. હે જગદંબા, મારા પર તમારી જે સંપૂર્ણ કૃપા છે તેમાં આશ્ચર્યની શી વાત? પુત્ર અપરાધ પર અપરાધ કરીએ જતો હોય તો પણ માતા તેની તદ્દન ઉપેક્ષા કરતી નથી. હે મહાદેવી, મારા જેવું કોઈ પાપી નથી અને તમારા જેવું કોઈ પાપોને હરનારું નથી, એવું જાણીને તમને જે યોગ્ય લાગે તે કરો. ઇતિ શ્રી શંકરાચાર્ય વિરચિત દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્ર સમાપ્તમ. તો બોલીએ દુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નવરાત્રિમાંથી આપણાથી જે પણ કાંઈ ભૂલચૂક થઈ હોય, અપરાધ થયું હોય, જાણીએ અજાણીએ પાપ થઈ ગયું હોય તો તેની આપણે માતાજી સમક્ષ માફી માગી, ક્ષમા માગી, તેમને પ્રાર્થના કરી કે તે આપણા દરેક અપરાધ ક્ષમા કરે અને હંમેશા આપણા પર કૃપા દ્રષ્ટિ વરસાવ્યા કરે, આપણને તેમનો સ્નેહ મળ્યા કરે. કેમ કે પુત્ર કુપુત્ર થાય પરંતુ માતા કુમાતા થતી નથી. માનો પ્રેમ તો તેના બાળક ઉપર અવિરત વરસતો જ રહે છે. ચાહે બાળક ભલેને કોઈ પણ કાર્ય કરે, માતા તેને દંડ અવશ્ય આપે છે, પરંતુ પછીથી તેને પ્રેમ પણ અવશ્ય કરે છે.
તેથી મા ઉપર હંમેશા ભરોસો રાખવો, આપણા કુળદેવી ઉપર ભરોસો રાખવો. ક્યારેય કોઈ પણ આપણે ઉપર મુસીબત આવી પડે, ગમે તેવી આફત આવી પડે, મા ઉપર ક્યારેય શંકા કરવી નહીં. મા જે કરે છે તે હંમેશા આપણા ભલા માટે જ કરે છે. માની નિંદા નહીં કરવાની, હંમેશા માનો આભાર માનવાનો કે તેને આપણને આવું સરસ જીવન આપ્યું છે, સુંદર મજાનું શરીર આપ્યું છે કે જેથી કરીને આપણે આપણું જીવન નિર્વાહ કરી શકીએ. સુંદર મજાનું મુખ આપ્યું છે, જીભ આપી છે કે જેથી કરીને આપણે તેમનું નામનું સ્મરણ કરી શકીએ. જ્યારે પણ આપણે સમય મળે છે ત્યારે આપણે તેમને યાદ કરી શકીએ, તે માટે જ તો તેમણે આપણને આ જીભ આપી છે. તો મિત્રો, આ રીતે દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્ર છે, તેમજ આપણે માતાજીની પાસે ક્ષમા પ્રાર્થના પણ આજના વિડીયોમાં કરી. તો અવશ્ય માતાજી આપના સર્વે દુઃખ દૂર કરશે, સમસ્યા દૂર કરશે, આપણા અપરાધને ક્ષમા કરશે. તો આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, તેમજ આપના મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો કે જેથી આજના દિવસમાં તે લોકો પણ આ સ્તોત્ર પાઠ કરી શકે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.